રાજકોટ જિલ્લા કલેક્ટરે વરસાદ અને આગાહીને લઈને માહિતી આપી, જેમાં તેમણે કહ્યું કે રાજકોટ શહેર અને જિલ્લો ઓરેન્જ ઝોનમાં છે. છેલ્લા 2 દિવસમાં પડેલા વરસાદ અને ડેમની સ્થિતિ વિશે વાત કરતા જિલ્લા કલેક્ટરે કહ્યું કે આગાહીના પગલે ડેમના નીચાણવાળા વિસ્તારના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજકોટની ભાગોળે આવેલી લાલપરી ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. મોજ ડેમ સંપૂર્ણ ભરાયો છે, ત્યારે આજી એક ડેમ 88% ભરાયો છે. રાજકોટ કલેક્ટરે વરસાદને લઈને માહિતી આપી.
આઈએમડી દ્વારા જે ફોરકાસ્ટ ઇસ્યુ કરવામાં આવ્યા છે, અમે આપણા ગઈકાલે ઓરેન્જ ઝોનમાં હતા, આજે પણ 2 દિવસ પહેલાં આપણે રેડ ઝોનમાં પણ હતા, આજે ઓરેન્જ ઝોનમાં છીએ. હું જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેટલા પણ જલાશય છે આનાથી દૂરી બનાવીને રાખે અને જેટલા પણ ડેમના ગેટ છે, ડેમના નીચાણવાળા વિસ્તાર છે, ત્યાંથી જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યાં અને ડેમના નજીક જવું નહીં. જિલ્લામાં ગઈકાલની પરિસ્થિતિ જોઈએ, જિલ્લામાં ઠીક એવરેજ વરસાદ પડ્યો છે. લગભગ દરેક તાલુકામાં સારો વરસાદ પડ્યો છે, પણ રાજકોટ તાલુકામાં 60 mm જેવો વરસાદ પડ્યો છે. આપણે જિલ્લામાં અત્યાર સુધીમાં 464 mm જેવો વરસાદ થઈ ગયો છે. એવરેજ 550થી 600 mmના વચ્ચે થાય છે, જે લગભગ 80-85% આપણે વરસાદ જે છે આ પડી ગયું છે.